પાંચ દાયકાઓથી સીતારામ નગર તરીકે ઓળખાતા વિસ્તારને પ્રચાર માધ્યમોમાં રહેમતનગર દર્શાવતા સ્થાનિક રહીશોનું સરકારને આવેદનપત્ર. દામનગર સીતારામ નગરના સમસ્ત હિન્દુ સમાજનું સરકારમાં આવેદનપત્ર પાઠવી સીતારામ નગરને સીતારામ નગર જ રહેવા દો એવું જણાવવામાં આવ્યું. રહેમતનગરના નામે માધ્યમ ઉલ્લેખ કરનાર સામે પગલાં લેવા માંગ કરાઈ. જિલ્લા કલેક્ટર, એસડીએમ, એસપી, પાલિકા, પોલીસ, રેવન્યુ સહિત સંબંધ કરતા તંત્રને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. પાંચ દાયકાઓથી મોરારી બાપુના સીતારામ ટ્રસ્ટ દ્વારા નિર્માણ વસાહત સીતારામ નગરના નામે ઓળખાય છે, ત્યારે પ્રચાર માધ્યમ સોશિયલ મીડિયામાં રહેમતનગરનો ઉલ્લેખ કરી ઈસમો સામે પગલાં લેવા મોટી સંખ્યામાં સીતારામ નગરના રહીશો હાજર રહ્યા હતા. અહેવાલ નટવરલાલ ભાતિયા.